હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi, તેમાં પેજ નં 67 અને 68 ઉપર આપેલું છે કોષ્ટકમાંથી શબ્દ શોધો, તો તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નં 67 ઉપર આપેલું છે કોષ્ટકમાંથી શબ્દ શોધો. સૂચના આપેલી છે, કોષ્ટકમાંથી શીર્ષક મુજબના નામ શોધી લખો. તો અહીંયા પહેલાં વૃક્ષના નામ આપેલા છે, તે આપણે શોધીને અહીંયા લખેલા છે. લીમડો, વડ, આસોપાલવ, નાળિયેરી, ગુલમહોર, પીપળો, ચીકુડી, આંબો અને જામફળી. હવે આગળ જોઈએ શાકભાજીના નામ. તો કોષ્ટકમાંથી શાકભાજીના નામ શોધીને અહીંયા લખેલા છે બટાકા, ટામેટાં, કારેલા, ભીંડા, દૂધી, ચોળી, ડુંગળી, કાકડી અને ગિલોડા. હવે આગળ જોઈએ પક્ષીના નામ. તો અહીંયા કોષ્ટકમાંથી પક્ષીના નામ શોધીને અહીંયા લખેલા છે ચકલી, પોપટ, કાબર, ઢેલ, મોર, બતક, સારસ, બુલબુલ, કુકડો અને કાગડો. તો આ રીતે પેજ નં 67 ઉપર આપણે કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખ્યા છે. હવે આગળ પેજ નં 68 ઉપર જોઈએ. અહીંયા આપેલા છે પશુના નામ, એટલે કે પ્રાણીઓના નામ. તો તે પણ આપણે કોષ્ટકમાંથી શોધીને અહીંયા લખેલા છે બળદ, ગાય, બિલાડી, કૂતરો, ઊંટ, ઘેટું, ઘોડો, ભેંસ, ગધેડા અને બકરી. આગળ જોઈશું, અહીંયા આપેલા છે કઠોળના નામ. તો કોષ્ટકમાંથી કઠોળના નામ શોધીને અહીંયા લખેલા છે ચોળી, તુવેર, વાલ, મગ, ચણા, વટાણા, અડદ, મસૂર અને મઠ. આગળ અહીં છેલ્લે આપેલું છે અનાજ તેલીબિયાના નામ. તો અહીં કોષ્ટકમાંથી તે નામ શોધીને લખેલા છે એરંડા, બંટી, ઘઉં, બાજરી, તલ, જુવાર, ચોખા, મગફળી, સૂરજમુખી અને મકાઈ. તો આ રીતે પેજ નં 67 અને 68 ઉપર આપણે કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખી શકીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.